દેશભરમાં રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં પણ રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. જગન્નાથ મંદિર ખાતે રામ જન્મોત્સવનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. મંદિર ખાતે અખંડ સુંદરકાંડનું પણ આયોજન કરાયું. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અહીંયા આરતી કરવા પહોંચ્યા હતા. તેમણે અહીંયા નિવેદન પણ આપ્યું. તેમણે કહ્યું, રામ એટલે સત્ય, પવિત્રતા, ક્ષમા અને ઉદારતા. તેમના આશીર્વાદથી સમગ્ર વિશ્વનું જીવન ચાલે છે. જ્યાં જ્યાં હિન્દુ વસે છે ત્યાં રામનવમી ઉજવાય છે. અયોધ્યામાં રામ મંદિરમાં પ્રથમવાર રામનવમીની ઉજવણી કરવામાં આવી.
ભગવાન રામનું મહત્ત્વ એ સમગ્ર દુનિયાના બધા જ જીવોમાં છે. રામ એટલે સત્ય, રામ એટલે પવિત્રતા, રામ એટલે ઉદારતા અને રામ એટલે ક્ષમા. ભગવાન રામના આશીર્વાદથી સમગ્ર વિશ્વ જ્યારે ચાલતું હોય ત્યારે ભગવાન રામનું જીવન એ કરોડો લોકો માટે ખૂબ પ્રેરણાદાયી છે. અને આજે રામનવમીનો પવિત્ર દિવસ છે. ભગવાન શ્રી રામજીનો જન્મ અત્યારે બપોરે 12 વાગે ખૂબ આનંદપૂર્વક સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે એ બધા તન મનથી ભગવાન રામનો જન્મદિવસ ઉજવે છે.
રામનવમીનો આજે પવિત્ર દિવસ છે. જગન્નાથ મંદિર ખાતે પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આજે આવશે. ભગવાન રામચંદ્રજીનો આજે જન્મોત્સવ છે તે ધામધૂમપૂર્વક ન માત્ર ગુજરાત પરંતુ આખા દેશની અંદર ઉજવાશે. ખાસ કરીને દિલીપદાસજી બાપુ છે મારી સાથે, તેમની સાથે વાતચીત કરીશું. બાપુ, ભગવાન રામનું આજે ભવ્ય મંદિર બન્યું, પ્રથમ વખત રામનવમીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જગન્નાથ મંદિરના પણ ઉજવાશે, કેવી રીતે જુઓ છો?
જેવી રીતે કે ભગવાન રામજી પોતાની જન્મભૂમિમાં કેટલા વર્ષો પછીની આ પહેલી આપણી જે રામ નવમીનો ઉત્સવ, ભગવાનનો જન્મોત્સવ આવ્યો છે, ખૂબ લોકોમાં હૃદયમાં ભાવ સાથે આનંદ ઉત્સાહ સાથે જગન્નાથજી મંદિરમાં પણ અખંડ 24 કલાકના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ પૂજાઓ, મંત્ર જાપ અને ભગવાનની સંસ્કાર મહાપૂજા સાથે અનેક ભક્તોની, સંતોની ઉપસ્થિતિમાં આજનો આ રામ ભગવાનને રામનવમીનો જન્મોત્સવ મનાવવામાં આવશે.
ખાસ કરીને બાપુ, જ્યારે પ્રથમ વખત આજે રામ જન્મોત્સવ ઉજવવાનો છે, ભગવાન રામનું પ્રથમ મંદિર બન્યું, ત્યારબાદ આજે જગન્નાથ મંદિરમાં કેવા પ્રકારના કાર્યક્રમો છે? કે 12 વાગે જ્યારે જન્મોત્સવ થશે કઈ વિશેષ વિધિ કરવામાં આવશે?
જેવી રીતે કે અખંડ 24 કલાકને પાઠને પૂર્ણાહુતિ થશે, મંત્ર જાપની પૂર્ણાહુતિ કરવામાં આવશે, ભગવાનને પંચામૃત થી સ્નાન કરાવવામાં આવશે, શુદ્ધોદક સ્નાન કરાવવામાં આવશે, અત્તર ઇત્યાદિ સુગંધિત દ્રવ્યોથી ભગવાનને સ્નાન પૂજન કરાવી કેસર કુમકુમનો તિલક કરવામાં આવશે અને 12 વાગે જન્મોત્સવની મહાઆરતી કરવામાં આવશે અને ભગવાનને પારણામાં ઝુલાવવામાં આવશે.
ગુજરાત ફર્સ્ટના માધ્યમથી સૌને શું કહેવા માંગશો આજે?
Gujarat First ના માધ્યમથી બસ બધાને ખૂબ ખૂબ રામનવમીની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ સાધુવાદ અને બસ ભગવાનના રામને આપણે હૃદયમાં બિરાજમાન કરી, સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. આપણા જીવનને પણ રામમય બનાવી અને સૌ માનવ જીવન કૃતાર્થ કરે એવી મંગલ કામનાને પ્રાર્થના કરીએ છીએ.
બાપુ હતા તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આજે ભગવાન રામચંદ્રજીનો જન્મોત્સવ જે છે તે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાશે અને ખાસ કરીને જે પ્રમાણે જે વિશેષ પારણું છે તે તૈયાર કરવામાં આવ્યું છે. બરાબર બપોર 12 વાગશે ત્યારે ભગવાનનો જે છે તે જન્મોત્સવ વિધિ જે છે તે કરવામાં આવશે. શુદ્ધોદક જલમ સ્નાનમ દ્વારા જે છે તે તેમની વિધિ છે તે પૂર્ણ કરવામાં આવશે. સાથે જ તમામ જે નદીઓ છે તે નદીઓના પવિત્ર જળથી ભગવાનને જે છે તે જળાભિષેક કરવામાં આવશે. પંચામૃતથી જળાભિષેક જે છે તે કરવામાં આવશે અને અત્તર ઇત્યાદિ જે સુગંધિત દ્રવ્યો છે તેનાથી ભગવાનનો જે છે તે શણગાર કરવામાં આવશે અને બરાબર 12 વાગે જે છે તે ભગવાન રામચંદ્રજી રાઘવેન્દ્ર સરકારનો જે છે તે જન્મોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક જે છે તે ઉજવવામાં આવશે. કેમેરામેન અંકિત દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
આ બુલેટિનમાં બસ આટલું જ. તમામ સમાચાર અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.